આપણે આ કરા જો બે લાખનો સામાન આવી ગયો, ટેલર ભરાય નહીં. ગંગાને ખાધા રાખે ને હવે છ મહિના સુધી. રામ રામ સીતારામ, મજામાં બધાય? ખાસ આપણા વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબ કરજો. અને હમણાં લાઇકની બહુ ઓછા આવે, ખાસ લાઈક કરજો બધા જોવો એ વિડીયો. આપણે હાલો હવે જો આ કરવાનું છે મોટર ચાલુ ઉપલા ખેતરમાં. ધાણામાં એવા આપણે એક પારી રહ્યું પીવરાવવાનું, લગભગ ચાર પાંચ દીથી હાલે આપણે ધીરે ધીરે ધાણા પીવરાવવાનું. આપણી વરે વયસમાં પાછું વરે બીજું કામ આવી જાય તો બંધ રાખાય જાય, નકર તો આપણી બે દી સાત તો કમ્પ્લીટ બધા ધાણા પીએ જાય ઉપલા ખેતરના. પછી આણા વાળો રહે. અને જે આપણી આ આખા એટલા પીવરાવવાના છે એ પીએ જાય એટલે. અને આ એવો જો ઠાવકા હોય જઈ કરે છે અને હુકાય ઠાવકા એ વટાણે. હવે આપણે એમાં ગમે ને પાણી પૂગીએ ખબર પડી જાય આપણે એવા હુકાય આ જો ધાણા એટલે. અને આજ તો થોડીક ઠંડીમાં રાહત છે. આજે આપણે થોડીક જર્સી બરસીને કાઢી નાખી, કારણ કે તપ સારો પડ્યો, થોડીક ઠંડીમાં રાહત આવી એટલે વાંધો નહીં આવે. નકર ઠંડી તો જોઈએ જ શિયાળામાં, પણ બહુ વધે જતી ઠંડી, હદ ઉપર થઈ જતી. આજે થોડીક રાહત આવી ઠંડીમાંથી, કારણ કે કાતરા જેવું થયું ને એટલે થોડીક રેત પરિવર્તન થાય. આજ ઓવરાઈ વાત કદાચ ઠાર કરી આવવા હોય તો આવી છે. થોડાક પાકમાં નુકસાની કરે ને થોડાકમાં ફાયદો કરે એવું બધું હોય. ઠાર ઝાકર જીરામાં એમાં થોડીક તકલીફ પડે ઠાર ઝાકર આવે એટલે. ધાણામાં ને ચણામાં તો બહુ વાંધો ન આવે, ચણામાં તો બહુ સારો ઠાર, ઘઉંમાં ને બધા એમ નિર્ભર જવારીમાં. ને હવે આપણી ત્રણ વાગ્યાની ચા પાણી પીએ લઈએ, પછી આપણી મોટર ચાલુ કરી દઈએ. આપણે જો ટમાઈ ત્રણ વાગ્યાની ચા બનાવે, કડક બનાવીએ ટમાઈ ઠાકો.
હો, કડક હો. મને કોઈનો સા ન ભાવે, મારે હાથે બનાવે પીવો જોઈએ. આપણી સા ન ભાવે એ પકવે નહીં, લોટ પાણી લાકડા ગયો.
આ ઠાકો નહીં
આપણે સ્પેશિયલ અહીંથી બનાવવાનો,
તાય તો હું એટલે ચેક કરી જાઉં કે કયો ટમાઈ બનાવે, કાંઈ એમ ઘણી સ્પેશિયલ બનાવે ને પીતા હોય.
સ્પેશિયલ બનાવવાનો.
પછી તો આ સ્પેશિયલ જ બને ને, મારે દૂધમાં આખો મૂકે છે એટલે કે ભાઈ ટમાઈ સારો બનાવે ને.
ઓ એટલે દૂધ તો થઈ ગયું. ચા આપણે સ્પેશિયલ દૂધનો બનાવવો છે. અંદર દૂધ નાખે ટીપું, ચા કારો કદડો.
કઈ પાક્યો ને કઈ ન પાક્યો તો પીએ લ્યો સા તમે.
હેલો, આપણે હવે સરનો ટાઈમ થવા આવ્યો કે આપણે ગાયોની એને ખીલે ફેરવા નાખીએ, ગંગાની પિન્ટુની કા. પહેલાં આપણી આણી બાંધીએ ને ગા પછી થોડીક તોફાન કરે. આપણે ત્યાંથી મકરી કરીએ તો એને ખીલે એકલી વી જાય ત્યાંથી હમણાં, કારણ કે આ મહિનો દિવસે આપણે બાંધીએ ને એટલે એવા થઈ ગયો એવો બહુ ધડતી નથી, સીધી એને ખીલે વી જાય નો. થોડાક દી તોફાન સારા કરતું, કારણ કે ખીલો ન ફેરતો ને એટલે એ હા હોજ્યું થઈ ગયું એટલે ખીલે જ સીધી વી જાય પાણી પીએ કુંડન. હા, આપણે આજ જો સવારના લખુભાઈ ગયા હતા કપાહિયા ભરવા, ટેલર ભરાવ્યા કપાહિયાનું. આપણે હવે છ મહિના સુધી કપાહિયાની ઉપાધિની આપણે ભેગાથી ભરાવ્યો ટેલર. આપણે ગંગાને હવે ખાધા રાખે ને કપાહિયા કા.
હે
તમે કપાહિયા ભરવા ગઈ છોકરી કે ભણીવા?
પાયા ભરવા કે ને?
હમ પોરબંદર.
ના ના, બાબરા જંકશન, બાબરા ઓરેથી કામ.
પતંગો બતંગો ના આવે ગયો. એ રાજીયા, પતંગો ના આવે ગયું.